નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. નજર કરીએ સમાચારો પર ત્યારે ખેરાલુ શહેર અને તાલુકામાં મુસ્લિમ બિરાદરોએ વીજ વપરાશ બંધ રાખ્યો હતો. સમગ્ર ગુજરાતમાં મુસ્લિમ સમાજના લોકોએ વીજ વપરાશ બંધ કરી વકફ સહિતના મુદ્દા પર વિરોધ કર્યો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાં રાત્રે નવથી સવા નવ સુધી સ્ટ્રીટ લાઇટથી લઈ ઘરની તમામ લાઇટો બંધ રાખી વિરોધ નોંધવામાં આવ્યો હતો. All India Muslim Personal Law Board તરફથી કહેવામાં આવ્યા પ્રમાણે અમદાવાદ, ગુજરાત સહિત સમગ્ર દેશના મુસ્લિમોએ રાત્રે નવથી સવા નવ લાઇટ બંધ રાખી હતી અને વકફ બિલ વિરુદ્ધ બત્તીગુલ પ્રદર્શન કરી શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ઘર અને દુકાનની લાઇટ બંધ કરી મુસ્લિમ સમાજની એકતા બતાવી અને વકફ સંશોધન અધિનિયમ બે હજાર પચીસના વિરોધમાં શાંતિપૂર્ણ વિરોધ આંદોલન કર્યું હતું. મુસ્લિમ સમાજના આગેવાનો ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા સહિત પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિત સજ્જાદ ખાન સહિતના આગેવાનોએ સોશિયલ મીડિયા પર મેસેજ વાયરલ કર્યો હતો, જેના સહયોગમાં ખેરાલુ શહેરમાં મુસ્લિમ બિરાદરોએ પણ વીજ પાવર બંધ રાખીને બંધમાં જોડાયા હતા. રિપોર્ટર વસીમ મંસૂરી સાથે ચક્રવાત ન્યૂઝ, વડનગર.